આણંદ લોકસભા બેઠક માટે પૂર્વ કેન્દ્રીય મંત્રી ભરતસિંહ સોલંકી પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને મતદાન કર્યું હતું. તો ભરતસિંહ સોલંકીએ દેદરડા ખાતે પ્રાથમિક શાળામાં મતદાન કર્યું હતું. ત્યારે ભરતસિંહ સોલંકીએ ગુજરાતમાં કોંગ્રેસની જીતનો દાવો કર્યો છે અને કહ્યું છે કે congress ગુજરાતની પચીસમાંથી સોળ બેઠકો પર જીતશે. સાથે ચાર જૂને દેશમાં કોંગ્રેસની સરકાર બનાવવાનો દાવો પણ કર્યો હતો.
congress પાર્ટીએ એક સુશાસન અને ખુશહાલી લાવવા માટે પ્રજાને જે પાંચ ગેરંટીઓ આપી છે, જેના દ્વારા આવનારા સમયમાં જ્યારે ચોથી જૂને પરિણામ આવશે ત્યારે સમગ્ર દેશમાં કોંગ્રેસનો જય જયકાર. આ આપ જુઓ છો, સૌ અહીંયા ઊભેલા અમારા મતદાર ભાઈઓ, એમના મોં પર એમની લાગણી, એમનો પ્રેમ, એમનો ભાવ જે દેખાય છે એ એક તરફી છે અને સમગ્ર ગુજરાતમાં congress છવાઈ જશે. અને મેં ભૂતકાળમાં કહ્યું હતું કે સોળ કરતાં પણ વધારે બેઠકો આ વખતે છવ્વીસમાંથી પચીસમાંથી એ કોંગ્રેસને મળવાની છે.